સુરતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તે પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં એક વેપારીની સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા લોકોમાં ખળભળાહટ મચ્યો છે અને ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો સુરતના ઉધના વિસ્તારમાં હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. વ્હીકલ પાર્કિંગ જેવી સામાન્ય બાબતને લઈને આરોપી ઉશ્કેરાઈ ગયો હતો અને તેની પાસે જે ચપ્પુ હતું તે ચપ્પુ વડે જે વેપારી છે તેમના ઉપર છાતીના ભાગે ચપ્પુના ઘા મારીને તેમને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ઘટનાની વાત કરીએ તો મહાવીર માર્કેટમાં રાકેશ સેલ્સના માલિક છે, તેઓ બપોરના સમયે ગાડી પાર્કિંગ કરી રહ્યા હતા ત્યારે આરોપી પણ ગાડી પાર્ક કરતા હોવાથી કોઈ બાબતને લઈને બંને વચ્ચે બોલાચાલી થઈ અને બોલાચાલી થયા બાદ મામલો બીચક્યો હતો, જેમાં આરોપી સાગર માલ્યન છે તેના દ્વારા પોતાના ગાડીમાં જે છરી હતી તે છરી કાઢીને હાલ રાકેશ સેલ્સના માલિક છે સુભાષ ખટીક તેમના છાતીના ભાગે તેણે ચપ્પુ ઘુસાડી દીધું હતું. આ ઘટનામાં સુભાષ ખટીકને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓ લોહી લુહાણ હાલતમાં જમીન ઉપર ઢળી પડ્યા હતા. ઘટનાની જાણ ઉધના પોલીસને તથા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જેમાં સુભાષ ખટીક નામના જે વ્યક્તિ છે તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં માત્ર ઉધના પોલીસ સ્ટેશનથી 500 મીટરના અંતરે આ ઘટના બની છે અને હુમલો કરનાર આરોપી છે તેની ધરપકડ કરવા માટે પોલીસ અલગ અલગ ટીમો પણ કાર્યવાહી.
અમૃતાંશ ઉર્ફે લુલિયા.
જી સર. જી સર.
બધી બાજુ શું બોલો?
જી સર, હત્યાનો બનાવ હોય છે, શું છે?
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાવીર કોમ્પ્લેક્સ આવેલું છે. આ મહાવીર કોમ્પ્લેક્સમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ હત્યાના બનાવમાં જે આરોપી છે એનું નામ નીરજ ગંગારામભાઈ છે, ગંગાસાગર કરીને એમના પિતાનું નામ છે. જે નીરજ ગંગાસાગર છે, પોલીસે એની તરત જ ધરપકડ કરેલી છે. એ જે નીરજ ગંગાસાગરને જે વિક્ટીમ છે સુભાષભાઈ ખટીક, એની સાથે કોઈ વ્હીકલ પાર્કિંગ બાબતે બોલાચાલી થઈ હતી. સુભાષ ખટીક એ સીસીટીવીમાં અમે જોઈએ છીએ ત્યારે પોતે બાઇકમાં ત્યાં આવે છે અને બાઇકમાંથી આવી અને કંઈક બંને વચ્ચે બોલાચાલી થાય છે કે જેમાં જે આરોપી છે એણે પોતા પાસે એક ચપ્પુ હતું ધારદાર, એનાથી એને વિક્ટીમને એક ઘા મારી દે છે. એ ઘા ખૂબ જ ઊંડો હોય છે એટલે વિક્ટીમનું મૃત્યુ થાય છે. આ બાબતને લઈ પોલીસે ગુનો નોંધી અને તરત જ કાર્યવાહી કરી હતી. જે આરોપી છે એને તરત અટકાયતમાં પણ લીધેલો હતો, પછી વધારે વેરિફિકેશન કર્યું હતું અને ત્યારબાદ એની ધરપકડ કરી છે.
સર, પકડાયા
જે આરોપી છે એ અગાઉ પણ ચોરીના અને અન્ય ગુનાઓમાં સંડોવાયેલો છે. એ ડિંડોલી વિસ્તારમાં રહે છે, પરંતુ એ કોઈ ઘરમાં નહોતો રહેતો, છૂટક ગમે ત્યાં રહી જતો હતો અને ગમે ત્યાં સૂઈ જતો હતો. આ બનાવમાં પણ ગઈકાલે એ ત્યાં સૂઈ રહેલ હતો અને પોતે ત્યાં નોકરી માટે ત્યાં આવ્યો હોવાનું પોલીસની ઇન્ટ્રોગેશનમાં એણે જણાવ્યું હતું. આ ઇન્ટ્રોગેશનમાં પોલીસે બીજી પણ વિગતો મેળવી છે અને આરોપી વિરુદ્ધ અગાઉ જે જે ગુના થયા છે એ અનુસંધાને તથા આ ગુનામાં એણે જે હથિયાર વાપર્યું છે એ પણ પોલીસે રિકવર કર્યું છે અને જે પણ કાર્યવાહી કરવાની આવે કાયદેસરની એ અમે અત્યારે કરી રહેલ છે.
આ મામલામાં હાલ આરોપી સાગર માલિયા છે, તેની ઉધના પોલીસે ધરપકડ પણ કરી છે. તેની સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. હત્યા કરનાર આરોપીએ નવા ગામનો રહેવાસી હોવાની વાત સામે આવી છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય તે પ્રકારની વાત પણ હાલ પોલીસ તપાસમાં સપાટી ઉપર જોવા મળી રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.